અરે ચા પાણી બનાવી લે.
હાલો મૂકું સૌ સા.
પછી જઈએ આપણે આજે શેણામાં. ટાઢી હમણાં તો એવી જ પડે છે ને, વાત પૂછું, આમ બહાર જઈને તો ઠરી જાય છે, જોરદાર ટાઈટ પડે છે. કાંઈ લે,
હમ.
હાથ આખા આમ ઠરી જાય છે હાવ. ચા પાણી મૂક્યા કે?
હા બે.
તો હાલો આજ ચા પાણી પીને પછી જઈએ શેણામાં, કંઈક જે આપણે કાંઈક કામ કરવાનું છે એ જઈએ આજે.
હા, જઈ ચા પાણી પીને પછી.
અત્યારે તો સવારમાં તો ટાઈટે બહુ પડે છે, થોડોક દી ઉગી જવા દઈ પછી જઈ. ને આ જે આપણે શેણામાં આજે કંઈક બીજી જ પ્રકારનું કામ કરવાનું છે કાંઈ લી?
હા, શીણામાં આપણે બીજી પ્રકારનું કામ કરવાનું છે જે કોઈ ન કર્યું હોય એવું.
તો અમારે આ શેણામાં કંઈક જુદી પ્રકારનું કામ કરવું છે આજ. તો આવું તો લગભગ કોઈ આવું લગભગ કોઈને આવું કામ નહીં હોય એવું આજે અમારે કામ કરવાનું છે.
હા હો, એ વાત સાચી, આવું કામ કોઈને નહીં હોય એવું કામ કરવાનું છે.
તો હાલ હું ચા પાણી જા પીને જાઉં શેણામાં, પછી તો ભાણા ભાણા ઉટકીને પછી આવજે.
હવે દર્શક મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી શીણામાં. ને આમ જોવા જઈએ તો ચાલો હું તમને પહેલાં મારા ચણા બતાવું. ને ચણા છે આપણે હાઈ ક્લાસ રીતે આમ જોવા જઈએ તો બે એક મહિના થવા આવ્યા છે ને સરસ રીતે અત્યારે ફૂલ ઉઘડી રહ્યા છે. ને આમાં અમે કંઈક અનોખી રીતે વાવેતર કરેલું છે ને આજે આમાં અનોખી રીતનું કંઈક આજે કામ કરવાનું છે. તો શેણામાં હમણાં નથી આવી ને તો
શીણામાં તો હું કેદું આવી નથી. હાલો હવે આટો તમારી આવી.
મસ્તીના શેણા થઈ ગયા કા
શીણા મસ્તી થઈ ગયા.
ફૂલ બૂલ.
શીણામાં શીણામાં અસલ ફૂલ ઉગડી ગયા છે. એકવાર દવા સાઈડી છે એટલે આમ ફૂલ અસલ ઉગડ્યા છે.
તો આમાં અમે છે એક વખત ઈળુની આપણે દવા મારી છે અને ફરી વખત બીજી આપણે દવા લઈ આવ્યા છીએ, તો એ પણ મારવી છે. ને આમ જોવા જઈએ તો શીણા હાઈ ક્લાસ રીતે આમ થઈ ગયા છે, સારા નહીં થઈ ગયેલી.
શીણા તો સારા થઈ ગયા છે. હવે કોક કોક ખડ છે એ લેવું જોઈએ.
હા, એક
હમણાં મરચાં પથારી પડ્યા હતા તો આમાં બે કામ ભેગું ન થાય એટલે હવે એક દિવસ ખડ લઈ લેવું.
તો આમાં હવે નીંદવાનું હજી થોડુંક અમારે એક ફેરી તો હાથ ફેરો કરી લીધો, પરંતુ ક્યાંક ક્યાંક હવે મોટું ખડ છે એ પણ ટાઈમ મળશે આપણે, ક્યાંક ક્યાંક છે, બહુ તો નથી. તો આજ તો કંઈક નીંદવાનું તો કામ નથી કરવાનું, પણ આજે કંઈક જુદું કામ કરવાનું છે. તો ચાલો શું કામ કરવાનું છે તમને બતાવું. તો હવે દર્શક મિત્રો, આપણે શું કામ કરવાનું છે એની જો વાત કરવા જઈએ તો આપણે અનોખી રીતે કંઈક આમાં વાવેતર કર્યું હતું. એટલે કે આપણે ત્રીસની જાળિયામાં વાવેતર કર્યું હતું અને જે આપણે હવે આમ જોઈએ તો ચણાના હાઈ ક્લાસ રીતે આમાં ફૂલ ઉઘડવા મળ્યા છે. એટલે કે આપણે જે આપણી આમાં આપણે ડીપ પાથરીથી આપણે અનોખી રીતે કંઈક કહેવા જઈએ ને કે આમાં લગભગ આવું વાવેતર ઓછું થતું હોય છે. તો આમાં જે આપણે ડ્રીપ પાથરી હતી એટલે કે હવે ફૂલ ઉગડે છે ને હવે પોપટા બંધાવવાની તૈયારી થઈ જાય. તો આજે જે છે આપણે કામ છે, આ ડીપ છે, ડીપની નળી છે, પાળા આપણે જે હાથી આંક્યું એમાં પાળામાંથી દટાઈ ગઈ હોય છે, તો એને અત્યારે બારી કાઢી લેવાની છે. આજ આપણે આજ કામ કરવાનું છે, કારણ કે જો મોડું આમાં પોપટા બંધાઈ પછી આપણે ડીપની નળી બહાર કાઢીએ તો જે છે એ પછી પોપટા એમાં ખરતા હોય છે. તો આપણે અગાઉ જ એને નળી બહાર અત્યારે કાઢી લેવાની છે. અત્યારે સરસ રીતે એમાં ફૂલ ઉઘડે છે અને ત્યાર પછી જો પોપટા બંધાશે અને પછી જો કાઢશે તો પોપટા ખરશે તો નુકસાની થાય અને પછી વાઢ્યા પછી જો આપણે કાઢશું તો આપણે જે વાઢવામાં જે દાંતરડા હોય એમાં લાગી જવાની બીક રહેતી હોય છે. તો અત્યારે અગાઉ જ આજે અમારે આ આજ કામ કરવાનું છે. તો સૌથી પહેલા તો આ શીણા તો ખારવાળા હોય છે, તો આ કાગળિયા કેમ લી?
કાગળિયા હું કાગળિયા એટલે લઈ આવીશું. ખાર વાળા હોય ને એટલે કોઈ ન કરે ને એવું કરવાનું હોય.
<laughs>
અને ઝબલા પહેરી લેવાના આપણે પગમાં,
એટલે ખાર સોટે આમ.
આપડા હા પગમાં ખાર છોટે નહીં એમ.
તો અમારે આજ કંઈક આ રીતનું આજ કામ કરવાનું છે. આપણે જે આપણે ડીપની નળી છે અને કંઈક આમાંથી બહાર કાઢી લેવી છે, કારણ કે જો આ રીતનું ખરતું હોય તો આ રીતનું જો પોપટા થઈ જાય તો ચણા આ રીતના ખરતા હોય છે. તો આપણે બારી આ એક પાટલામાં મૂકી દેવાની છે આમ, કારણ કે જો પછી કાઢવા રહીએ ને તો પોપટા ને બધું આમાં ખરે છે. તો કાગળિયા પહેરાઈ ગયા કે?
બસ હવે એક દૂર.
મેં તો કઈ કાગળિયા બાગળિયા કઈ પહેરા નથી, એટલે એક એક નળી આ રીતના આપણે એટલા રીતે આ બાજુમાં સાઈડમાં રાખી જવાનું છે. જો પછી મોડથી સમય જતા જો ન કાઢવામાં આવે તો નુકસાની થવાની આમાં શક્યતા રહેતી હોય છે. તો જે અમારું આજ મેન મુદ્દો કામનો છે એ આ જ હતો, કારણ કે અનોખી રીતનું આજ કંઈક આપણે વાવેતર આમાં કરી દીધેલું છે. અને આમ જોઈએ ત્રીસની જાળી અમે વાવેતર કર્યું છે અને
અનોખી રીતે કામ કરવાનું છે ને અનોખી રીતે આ
આજ અનોખી રીતે કંઈક જુદું આવું કામ લગભગ કોઈ નહીં કરતું હોય. તો અહીંયા થોડું ખાલું પડી ગયું છે, આપણે હાથી એકું તો હાથી વાળવામાં થોડીક આમાં રાપડી અડી ગઈ.
હાથી વાયરું એટલે ઓલા પડી ગયો.
આમાં ઘરના તો આમ તો જો
આપણે હાથ ને પગ ને ખારા થાય ને,
હાથ ને પગ કઈ ખારું ન થવું જોઈએ આમાં. તો આ રીતનું,
ખારું થાય ને પછી કઈડે બહુ, આમાં ખંજવાળ બહુ આવે.
કારણ કે ચણા તો ખારવાળા જ હોય છે, પછી આમાં આમાં સપ્લાય ધોળા થઈ જાય ને આમાં દવા છાંટવી
પછી આપણે આમાં બહુ જ ખંજવાળ આવે તો કપડા ધોરા થઈ જાય.
બધું આમાં ધોળું થઈ જાય. તો આમાં ઘરના તો પૂરી તૈયારી કરી લીધી છે એની. ગઈ વળ દો કઈ રીતને વળવાની
બસ એ રીતના બસ.
આ રીતનું કઈક
હાથના મોજા પહેરીએ ને તો હાથથી ને એ અંદર આપણામાં ખાર જાય એટલે કઈડે આપણને, એટલે જબલામાં અંદર જાય નહીં ને કઈડે નહીં, પગમાંય નો કરડે ને હાથમાંય નો કરડે. બસ આ જ આપણે કામ કરવાનું છે.
એને તો એને પગમાં તૈયારી ફૂલ કરી લીધી છે અને હાથમાં તૈયારી ફૂલ કરી લીધી છે.
આ
અને આ રીતનું અમારે આજે આ ત્રીસની જાળીનું આમાં કંઈક વાવેતર કરેલું છે અને આમાં હાઈ ક્લાસ રીતે આમાં નળી પાથરી દીધી, એટલે આપણી જે જમીન છે થોડીક ઢાળ વાળી છે, આમાં પાણી સરખું હાલે એમ નહોતું, એટલે આપણી ડ્રીપની આપણી પાસે સગવડ હતી, એટલે આપણે ત્રીસની જાળીનું વાવેતર કરીને આમાં ડ્રીપ પાથરી દીધી છે. અને એટલે આપણે જે પાણી વાળવાની આમાં ઓછી સંભાવના રહે. અને આપણે ઓલી સાઈડમાં આપણું જીરું પણ છે, તો જીરુમાં તો કઈ આપણી પાસે ડ્રીપની સગવડ એટલી બધી તો નહોતી. આમાં આપણે જે ઉપરની ઉપરના ભાગની આમાં ડ્રીપની નળી વધેલી હતી તો એમાં આપણે હાઈ ક્લાસ રીતે પાથરી દીધી છે. એને આ જે કંઈક અગાઉ જ અમારે જે કહેવાય છે કે પાણી પેલા પાળ બાંધવી જરૂરી છે, તો જો આપણે અગાઉ જો કામનું કોઈક આયોજન કરી અને આમાં કામ કરીએ તો આપણે પાછળથી મુશ્કેલી ના પડતી હોય. આમાં જો કે આમ તો પેલા વાઢીને પછી નળિયું કાઢીએ તો પણ ચાલે, પરંતુ એમાં આપણી નળિયું બગડી જવાની શક્યતા રહેતી હોય છે, કારણ કે આપણે આમાં મજૂર કહેવાના હોય છે, બધા મજૂર સરખા હોતા નથી. એટલે અમુક જગ્યાએ જો કે દાંતરડું વાગી જાય તો નુકસાની આપણને જ છે. તો આજે અગાઉ જ આપણે જ્યારે હજી પોપટામાં નથી બંધાણા પેલા અગાઉ જ આપણે આમાં નળિયું કાઢી લેવાની છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું આજ કંઈક કામનું આયોજન છે અને સરસ રીતે અમારા ચણા પણ હાઈ ક્લાસ રીતે થઈ ગયા છે અને કે કે ખડ છે આપણે સમય જતા થોડોક આવશે ત્યારે નીંદી લેવું, જો કે ક્યાંક બહુ નથી, ક્યાંક ક્યાંક હશે. તો આ રીતનું કંઈક અમારું આ ચણાનું કંઈક અનોખું કામ છે. તો આજનું અમારું જે કામ છે તમને કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો વિડીયોને એક લાઈક અવશ્ય કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર પણ કરી દેજો. તો મળશું આપણે ફરીથી આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.